ભાવનગર જિલ્લામાં મહુવા પંથકમાં સતત ધોધમાર વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં છેલ્લા બે દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસતા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સામાન્ય જનજીવન પર ભારે અસર પડી છે. ખાટસુરાથી બગદાણા રોડ પર પાણી ભરાતા માર્ગ સંપૂર્ણ રીતે સંપર્ક વિહોણો બની ગયો છે. ખાટસુરા નદીના પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ઘરો અને ખેતીના ખેતરોમાં ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા ગામોને સાવચેતીનો ઇશારો આપ્યો છે. ભાદ્રોડ, વાઘનગર, નેપ અને સથારા સહિતના ગામોમાં એલર્ટ જાહેર કરાયો છે. હવામાન વિભાગે ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે અને આગામી કલાકોમાં વધુ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં પણ ભારે ચિંતાનો માહોલ છે. ડુંગળી, કપાસ, સોયાબીન અને મગફળી જેવા પાકો ભારે વરસાદથી બગડી જવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે. ઘણા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાતા પાક ઊભા સુકાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે. આ દરમિયાન મહુવા તાલુકામાં આવેલ માલણ ડેમ પર ભારે વરસાદને કારણે ઓવરફ્લો થયો છે. તંત્ર તંત્ર દ્વારા જણાવ્યા મુજબ હાલ ડેમમાં આશરે ચાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. મોટા ખુટવડા, ગોરસ, સાંગણિયા, લખુપરા, કુંભણ, રૂપાવટી, ભાણાવાવ, તાવેડા, ઉમણિયાવદર અને કતરપર સહિતના ગામોમાં લોકોને નદી પટમાંથી દૂર રહેવા ચેતવણી આપવામાં આવી છે. મહુવા શહેર અને આસપાસના વિસ્તારમાં છેલ્લા બાર કલાકમાં અગિયાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સતત વરસતા વરસાદને કારણે માલણ નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે અને શહેરના અનેક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસતા ખોરાક અને ઘરગથ્થુ સામાનનું નુકસાન થયું છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. શહેરના અનેક વિસ્તારોમાં રસ્તાઓ નદીઓમાં પરિવર્તિત થઈ ગયા છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદ ચાલુ હોવાથી નદી અને ડેમોમાં પાણીનો સ્તર સતત વધી રહ્યો છે. વહીવટીતંત્રે લોકોને અપીલ કરી છે કે નદી કિનારે કે જોખમી વિસ્તારોમાં ન જવા, જરૂરી હોય તો સુરક્ષિત સ્થળે ખસવા. હાલ મહુવા વહીવટીતંત્ર પરિસ્થિતિ પર સતત દેખરેખ રાખી રહ્યું છે અને તાત્કાલિક બચાવ દળોને તૈનાત રાખવામાં આવ્યા છે.
મારા મહુવામાં માલણ નદી ગાંડી થઈ છે.
શાંતિ રાખજો.
હે.
ચલો તો મિત્રો, હું ખાટસુરાથી બોલું છું, કારણ કે મારા ગામમાં આંબાલાલે જે રીતની આગાહી કરી તે રીતને સતત ને સતત વરસાદ આવી રહ્યો છે. એના કારણે ખાટસુરાથી બગદાણા રોડ, સોળવદરી, કટરૈયા એ બધી રસ્તો બ્લોક છે, એટલે આવવા જવા માટે ધ્યાન રાખજો બધા. હમણાં તો આવતા નહીં, લગભગ પાંચ વાગ્યા સુધી લગભગ પાણી નહીં ઉતરે મારા અંદાજ પ્રમાણે. તો આવવા જવા માટે ધ્યાન રાખજો. જુઓ પાણી તમે નજારો જોઈ શકો છો. તો અત્યારે હાલમાં તો રસ્તો બંધ જ છે, એટલે આવવા જવા માટે ખાસ કાળજી રાખજો, આવું નહીં બને ત્યાં સુધી. જો મિત્રો, આવો છે બધું પાણી આવેલું. આ બે નેરાનો પુલ છે ખાટસુરા. જો મિત્રો, તો આવું બધું છે, તો આવવા જવા માટે ખાસ કાળજી રાખજો. કોઈ પુલ.
વાવડિયા છે. મારે સોનીની દુકાન છે કે આ સંસ્થા નામથી. આજનો વરસાદ જે જે જોયો છે એ આ કદાચ જીવનમાં આને પહેલાં ક્યારે જોયો નહોતો, કદાચ ભવિષ્ય જોવા મળે કે નક્કી ના કહેવાય. અતિશય તકલીફદાયક વાતાવરણ સામાન્ય ધંધાદારી લોકો માટે પડ્યું છે. લોકોને આરોગ્યની સારવારો મેળવવા પ્રશ્ન નડે છે. ટ્રાફિક, વાહન વ્યવહાર બધું અટવાઈ ગયું છે. તંત્રને કોઈ દોષ દઈ શકાય એવું છે નહીં, કારણ કે વરસાદ જ એટલો તો પડ્યો છે કે તંત્રના હાથમાં પણ કાબૂમાં નથી આ વસ્તુ. પણ લોકો આનો અત્યારે લોકો ફરીને આનંદ માણી રહ્યા છે વરસાદનો. અદ્ભુત દ્રશ્ય, અદ્ભુત વરસાદ, સરસ.
એમનું બે.
તમારું નામ?
હું હરેશ મહેતા, એડવોકેટ નોટરી. હાલનો વરસાદ જોતા લાગે છે કે મારી સાંભળણ પ્રમાણે વીસ એકવીસ વર્ષ પહેલાં આવો વરસાદ પડેલો ત્યારે ભાદરનો ઝાપો તથા તમામ વસ્તુ ડૂબી ગઈ હતી. એનાથી પણ વધારે આ વરસાદ એવું અત્યારે હાલમાં લાગે છે. રાધેશ્યામ સામે ન પૂજાય એવી ગાડીઓ બંધ પડી જાય છે, ફોર વ્હીલો બંધ પડી જાય છે. એવી ભયંકર પરિસ્થિતિમાં મહુવા વરસાદથી સપડાઈ રહ્યું હોય અને આ વખતે આ પત્રકાર ભાઈઓ અને સામાજિક કાર્યકર્તાઓ અમે પણ સેવામાં નીકળ્યા હોય, અમે પણ ફસાણા છીએ. આ કાર્યક્રમમાં નીકળતા ફૂડ ક્રિકેટ વિસ્તાર અમે પણ ફસાણા છીએ હાલ, અને અમારી ગાડી પણ બંધ પડેલ છે.
ગત મોડી રાતથી મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોની અંદર અવિરત વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદ તો ન કહેવાય, પણ આ માવઠાનો વરસાદ કહેવાય. માવઠાના વરસાદને લઈને અનેક જગ્યાએ તારાજી સર્જી છે. ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવા પામ્યું છે. કાંઈક ને કાંઈક ખેડૂતોને પૈડા ઉપર પાટું જેવો ઘાટ સર્જાઈ ચૂક્યો છે. અવિરત વરસાદને લઈને જે ઉપરવાસના માલણ ડેમના ઉપરવાસમાં સારો એવો વરસાદ વરસતાની સાથે જ માલણ નદીની અંદર ઘોડાપૂર આવી ચૂક્યું છે. હું તમને સીધા જ દ્રશ્યો બતાવવાની કોશિશ કરી રહ્યો કે જે માલણ નદીના નદીમાં ઘોડાપૂર આવતાની થતાં જ જે આ પાણી ઘરમાં લોકોના શહેર અને વિસ્તારોની અંદર ઘરમાં ઘૂસી જવા પામ્યા હતા અને ખાના ખરાબી જેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા હતા. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે અવિરત વરસાદને લઈને અનેક જગ્યાએ તારાજી સર્જી હતી અને અનેક જગ્યાએ રોડ રસ્તા પણ બંધ થઈ ચૂક્યા હતા. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે ત્યારે આપણે લોકોને જ આપણે પૂછવાની કોશિશ કરશું. શું કહેશો, અત્યારે તમે આજે આ નજારો જોવા આવ્યા છે અને તમારા ઉંમરની અંદર આ કેટલી વાર આવો વરસાદ વરસ્યો?
આ મારી ઉંમરની અંદર કે આટલા વર્ષની અંદર પહેલી વાર આવો વરસાદ વરસ્યો છે ને આવું કોઈ દી મહુવામાં ભાદરણના ઝાપામાં પાણી આવતું નથી, પણ આ ત્રણ મહિનાની અંદર આ ત્રીજી વાર પાણી આવ્યું છે ને આ વખતે તો રેકોર્ડ તૂટી ગયો છે. આઠ કલાક પાણી સોસાયટીમાં ભરાણું છે, આઠ કલાક સુધી પાણી રહ્યું છે ને મહુવાના માલણપુરની હાલત ખરાબ થઈ ગઈ છે.
ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આ કાકા કહી રહ્યા હતા તે કે આઠ કલાક લગી સતત આ પાણી અહીં એકને એક જગ્યાએ રહ્યું ને લોકોના ઘરમાં ઘૂસી જવા પામ્યું હતું અને અગિયાર બાર કલાકની અંદર અગિયાર અગિયાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી ચૂક્યો. ત્યારે ખેડૂતોનો પાયમાલ થઈ ચૂક્યા છે. તેનું કારણ છે ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો જે આ મોઢામાંથી છીનવાઈ ચૂક્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા હતા. કારણ કે પોતાના ખેતરમાંથી મગફળી બહાર કાઢીને પાથરા રૂપે બહાર કાઢવામાં આવ્યા હતા. તે અવિરત વરસાદને લઈને પોતાનો પાથરા જે મગફળી હોય છે તે તણાઈ જવા પામ્યું છે. કપાસનો પાક પણ નિષ્ફળ જવા પામ્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે ખેડૂતો અત્યારે સાવ પાયમાલ થઈ ચૂક્યા છે. હર્ષદ દસાડિયા, મહુવા.